મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે યોજાઈ જેમાં નિર્ભયતાના શાખા પૂર્વે ઝોનના કામને મંજૂરી આપવામાં આવે આદર્શ આચાર સંહિતા અમલમાં છે ત્યારે ઇમરજન્સી કામ કરવાના કામે જીપીએમસી એકની કલમ સડસઠ ત્રણ સી હેઠળ વડોદરા શહેરના પૂર્વ ઝોનના વિસ્તારમાં વહીવટી વોર્ડ છમાં આવેલ કોટ વિસ્તારમાં દરવાજો જર્જરિત હોય કલેક્ટર કચેરી વડોદરા ડિઝાસ્ટર મેનેજમેન્ટ શાખા ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા મામલતદારના જણાવ્યા અનુસાર કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર તાત્કાલિક કાર્યવાહી કરી આ દરવાજાને દૂર કરવાના કામને દોઢ લાખના ખર્ચે મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર છના વરાસ વિસ્તારમાં એક જૂનો દરવાજો ખૂબ જર્જરિત હાલતમાં હોય અને કોઈ ડિઝાસ્ટર ન થાય અને કોઈ પ્રકારનો અન બનાવ ન બને એ આશયથી એ દરવાજાને તોડી અને ડિમોલિશ કરવામાં આવ્યો છે અને દોઢ લાખ રૂપિયાના ખર્ચાનું કામ હતું જેને આજે સ્થાયી સમિતિ જાણવાની છે